તો જો આવી રહ્યો, મોટી દેખાય. બીજો કોઈ રહ્યો અહીંયા પાછળ જો બેઠો. આપણે ક્યાં ખોટું કરી? હાલ તો મારે આવી જાય ને તમને. અમે પોગી ગયા છીએ કેન્ટીન. જો અહીંયા બધું મળશે જમવાનું. ત્યાં બધું આના ઉપર છે, કારણ કે એ મને લાવ્યો, હું નથી આવ્યો ભાઈ. અમે ખાઈ ગયા, બે ગયા છીએ પફ અને સમોસા. ઓલો તો હજી ફોનમાં જ મથે જો. ચાલો મળશું આપણે જમીન પછી. તો હવે આવી ગયા કોણ, હવે ખાઈશું કોણ.
આ ખાઈ લે બિસ્કીટ.
કચરો ક્યાં નાખવાનો હોય? એમ તો બધા નાખે જ છે, તો આપણે શું કામ?
આ રહ્યો કચરા પેટી. આ લોકો ક્યાં જાય? મને ખબર હતો એ જ જવાનું.
કોકને બોટલ પડી.
ઘરવાળા ઘરે આવ્યા એમાં. તે માટલામાં આવે આઈસ્ક્રીમ ખાધી?
હમ હમ
કેટલાની આવે
આઈસ્ક્રીમ કે ગુલ્ફી?
આઈસ્ક્રીમ?
તો ખબર નહીં. હાલો દોસ્તો, તો આપણે મળશું આગળ. જોતા રહ્યો, આવી રહ્યો આપણો કોણ. તમને બતાડું સિંહ કાંઈ આ બેઠો જો, આવી રહ્યો, મોટી દેખાય.
અરે અરે, તો મૂકો એટલે અહીંયા વાડ દેખ.
બીજો કોઈ રહ્યો અહીંયા પાછળ જો બેઠો. આવી રહ્યો અહીંયા છે ને. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ મગર પાસે. આવી રહી જો. હા, તો દોસ્તો કાંઈ નથી, જરાક લખ્યું પણ આ જરાક દેખાવો જોઈએ ને. જો તો હા.
આવું આવું જવું હોય.
હા, જરાક બતાડે. ત્યાંથી વ્હાઈટ સફેદ વાઘ પાસે હા, આવી રહ્યો જો.
વાઘ વાઘ જો સફેદ.
કાંઈ તો એમનો ખાલી મેં ટીમ બનાવી છે કે પૈસા હોય તો.
હુલ.
એ
શંકર ભાઈ જો.
આપણે ક્યાં ખોટું કરીએ? હાલ પણ મારે આવી જાય ને તમને.
હે હા, એમને મેં ખાલી જોતો હતો, એમને ખાલી બનાવી હતી મેં.
માર ડાય કઈ
5-6 વિરાટ કોહલીના ટીમના હતા, 5-6 પંજાબના હતા.
ક્યાં નીચે જાય? વિડીયો ચાલુ એટલે કઈ.
હારું હાલ તો. હા, દેખાતું ભાઈ.
હાલો, વયો ગયો નીચે, નીચે વયો ગયો ટાઈગર.
મેલ ફિમેલ જો ભાઈ.
કુડુક કુડુક. આ હું હે ભાઈ? શુતુરમુર્ગ ઉર્મું
જો આવ્યું.
એક આવી ગયો આની ડોક ચૂચ આવી ગયા જો ઝુંડ.
કોક દેખો હતું.
આ યાક જેવું નહીં ભાઈ.
બે બે વાર દેખાડે કેવો માણસ છે.